નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આજે આ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે દાંતામાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ચોમાસું બરોબરનું જામ્યું છે, ત્યારે મેઘરાજાની પધરામણી થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. હવામાન વિભાગ દ્વારા આગામી 48 કલાક વરસાદી વાતાવરણની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ સમગ્ર ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ 2 દિવસ સમગ્ર રાજ્યમાં મેઘમહેરની ચેતવણી જાહેર કરાઈ છે, ત્યારે ભારે વરસાદને પગલે 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં 110 તાલુકામાં મેઘમહેર જોવા મળી છે. છેલ્લા 24 કલાકમાં કુલ 110 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જ્યારે સૌથી વધુ કડીમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે ઈડરમાં 3.75 ઇંચ વરસાદ, ઈડરમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે હાસોટમાં 2 ઇંચ, નેત્રંગમાં 2 ઇંચ, જોટાણામાં 1.75 ઇંચ, પ્રાંતિજ અને ભિલોડામાં 1.75 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે વિજાપુર, માણસા, હિંમતનગરમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો. 6 તાલુકામાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મેઘરાજાએ ઉત્તર ગુજરાતને ધરમોડ્યું હતું. બનાસકાંઠામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. 4 કલાકમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી. નર્મદામાં તિલકવાડામાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી કરી છે. આગામી 5 દિવસ હળવાથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. 3 જુલાઈ સુધી સરેરાશ કરતાં 7% વરસાદ નોંધાયો છે. આજે પણ રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને સુરતમાં વરસાદની સંભાવના હોવાનું હવામાન ખાતાએ જણાવ્યું છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની સંભાવના છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતા હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. દરિયો તોફાની બનવાની સંભાવનાને પગલે આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.